પોલીસે અત્યાર સુધીમાં મને 20-25 વખત ડિટેન કર્યો છે અને આ લોકોએ મને ધમકી આપી છે વડોદરાની કચેરી દ્વારા કે ભાઈ, તમે સીધા સીધા રહો, આંદોલન ના કરો, બાકી તને સીધો કરી દઈશ.
અચ્છા,
મુખ્યમંત્રીના આદેશથી ખાલી ફરિયાદ થઈ ગઈ છે, આપણને ન્યાય નથી મળ્યો. અત્યાર સુધીમાં લગભગ મેં 50-60થી વધારે અરજીઓ વડોદરા શહેર પોલીસ કમિશનરને પણ કરી છે.
કાર્યવાહી.
એટલે મેં કીધેલું કે મને ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરીશું, કારણ કે હવે કંટાળી ગયા છે લોકો.
નમસ્કાર મિત્રો, જાગો ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું દીપેન સિંહ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરું છું. આજે નવા વિડીયોમાં ફરીથી એકવાર નવા મુદ્દા સાથે આવ્યો છું કે કેવી રીતે સામાન્ય જનતા પાસે કોઈ વિકલ્પ નથી રહ્યો, નથી એને ન્યાય મળતો કે નથી એની કોઈ વાત સાંભળતો. અને આજે એવો જ એક વિષય લઈને આપણે તમારી પાસે આવ્યા છે. આ વિષય છે બરોડાનો અને જે વ્યક્તિ પીડિત છે તેનું નામ છે પ્રતીક પરમાર. અને મુદ્દો એવો છે, ગુજરાતના શિક્ષણ ખાતાને લગતો મુદ્દો છે કે કેવી રીતે શિક્ષા માટે અપાતી શિષ્યવૃત્તિનો ગેરઉપયોગ આમના નામથી કરવામાં આવ્યો. એની સંપૂર્ણ વિગત આપણે સાંભળીશું કે સરકારી અધિકારીઓ અને સરકારી નેતાઓની મિલીભગતથી કેવી રીતે આમના નામથી શિષ્યવૃત્તિ ઉપાડવામાં આવી, એમના નામથી ફેક બેંક એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને એ શિષ્યવૃત્તિ વાપરી લેવામાં આવી. અને એની જાણ અમને 1-2 વર્ષ પછી થાય છે કે જ્યારે એ પોતે શિષ્યવૃત્તિ માટે એપ્લાય કરી રહ્યા છે. તો આવા સમયે કેવી તકલીફોનો સામનો એમણે કર્યો ન્યાય મેળવવા માટે અને એમનો જે સંઘર્ષ છે, એમણે 2 વર્ષ સુધી સતત સરકાર સાથે સંઘર્ષ કર્યો, એ સંઘર્ષ વિશે આપણે જાણીશું. અને એમની અદ્ભુત હિંમતને દાદ આપવી પડે કે જેમણે સરકાર સામે 2 વર્ષ સુધી લડ્યા પણ હજુ ન્યાય નથી મળ્યો. તો આપણે આખી વિગત એમના જ મોઢેથી સાંભળીએ અને એમની સાથે આપણે એક ફ્રેન્કલી ચર્ચા કરશું કે કેવી રીતે, કારણ કે તેઓ જાગો ઇન્ડિયાને ફોલો પણ કરે છે, જાગો ઇન્ડિયાના દરેક વિડીયો જુએ છે અને આપણા જાગો ઇન્ડિયાના ક્રાંતિકારી સંગઠનનો એક હિસ્સો પણ છે. તો આપણે એમની સાથેની એક ફ્રેન્ક ચર્ચા આપની સામે રજૂ કરીશું. તો સ્વાગત છે પ્રતીકભાઈ તમારું અમારા Jago India મંચ ઉપર. તમે અમને જુઓ છો, ફોલો પણ કરો છો. આજે આખો દિવસ અમે તમારી સાથે પણ વિતાવ્યો. આપણે બીજા મુદ્દા ઉપર ગયા હતા સાથે, એમણે આખો દિવસ અમારી સાથે પણ રહ્યા આજે વડોદરામાં. અને આપણો બીજો એક વિડીયો આવી રહ્યો છે કે જેમાં આપણે હરણી બોટકાંડના જે પીડિત હતા તેમના માટે આપણે ચર્ચા કરી છે. એમના ઘરે ગયા હતા અને એમની જે પરિસ્થિતિ છે એને સમજવાની કોશિશ કરી હતી અને એમાં પ્રતીકભાઈ પરમારે પોતાનો આખા દિવસનો સમય આપીને અમારી સાથે પણ રહ્યા અને સહયોગ આપ્યો હતો. તો પ્રતીકભાઈ, આપણે હવે તમારા મુદ્દાની ચર્ચા કરીએ કે તમારી સાથે શું સમસ્યા અત્યારે ઊભી થઈ છે?
પહેલાં પહેલાં તો તમારો આભાર માનીશ કે તમે મારે જે મુદ્દો છે એને તમે તમારા પ્લેટફોર્મ પર રાખી રહ્યા છો.
અરે thank you યાર.
મેં 15/3/2023થી મને જાણ થઈ હતી વડોદરા શહેરમાં જ્યારે અહીંયા નર્મદા ભવનની કચેરીમાં, ત્યારથી લઈને આજે લગભગ મે મહિનો ચાલુ થઈ ગયો છે, આજે 5 તારીખ લગભગ થઈ ગઈ, 5-6 તારીખ, આજ દિન સુધી કોઈ ન્યાય મળેલ નથી.
અચ્છા, ઓકે, અચ્છા, ઓકે.
તો કહેવાનો મતલબ એવો જ છે મારો કે આજે માનનીય મુખ્યમંત્રીશ્રીનો રાજ્ય સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ગઈને 26 ડિસેમ્બરે મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ મળ્યો હતો મેં.
હવે એકચ્યુઅલી સમસ્યા શું ઊભી થઈ હતી એ જણાવો થોડુંક દર્શકને કે તમારા સાથે શું પ્રોબ્લેમ થયો?
એટલે મુદ્દો એવો છે કે મારા નામ પર ડુપ્લિકેટ બેંક એકાઉન્ટ બન્યું, શ્રી કડી નાગરિક સહકારી બેંક, સીટીએમ બ્રાન્ચ, અમદાવાદ.
ઓકે
ત્યાર પછી મારા નામ પર ડુપ્લિકેટ એડમિશન થયું, FD Mubin Institute of Engineering, Dehgam, ગાંધીનગરની કોલેજ.
ઓકે, અચ્છા અચ્છા,
ત્યાર પછી કોઈક વકીલ છે જે જેડી પરમાર નામના વકીલ, સનદ નંબર 2026 નામની કોઈક એવું કોઈક નંબર છે એમનો અલગ.
ઓકે
હવે એ નંબર દ્વારા એ લોકોએ નોટરાઇઝ કર્યું અને વિદ્યાર્થીના નામનું એફિડેવિટ કર્યું છે.
ઓકે,
બિફોર બીનો સિક્કો માર્યો, એટલે કે પોતે હાજર છે એવો.
અચ્છા.
એટલે આ બધી બાકી જે ઘટના છે બહુ સેટઅપ કરેલી છે આ લોકોએ.
મતલબ અપ ટુ એન્ડ બધા જ ખોટા ડોક્યુમેન્ટ બન્યા તમારું.
ડોક્યુમેન્ટ મારા જ છે, પરંતુ મારા ડોક્યુમેન્ટનો અન્ય વ્યક્તિ દ્વારા કોઈ જગ્યાએ યુઝ કરાયો.
અચ્છા, અન્ય વ્યક્તિ દ્વારા ઉપયોગ કરવામાં આવ્યો.
હા, અને મારા નામ પર ડુપ્લિકેટ એકાઉન્ટ ને બધું એડમિશન ને બધી પદ્ધતિ કરી અને માર્કશીટ ને બધું રજૂ કરી, અને મેં ક્યારે કોલેજ જોઈ પણ નથી.
ઓકે,
હજુ આ દિવસ સુધી મેં કોલેજ જોઈ નથી.
નથી.
ખાલી ગૂગલ પર સર્ચ કરીને કોલેજનો ફોટો જોયો છે, મેં કોલેજ જોઈ નથી.
મતલબ આમના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો, ડુપ્લિકેટ બેંક એકાઉન્ટ ખોલવામાં આવી. હવે જાહેર વાત છે કે જે સરકારના રાજમાં ગુજરાતની અંદર ડુપ્લિકેટ પોલીસ બની શકતી હોય, ડુપ્લિકેટ કોર્ટ બની શકતી હોય, તો ડુપ્લિકેટ બેંક એકાઉન્ટ ખોલવી કોઈ મોટી વાત નથી. તો હવે આજે બેંક એકાઉન્ટ બધું ખુલી ગયું, તમને ખબર ક્યારે પડી? આ તમે ક્યાં ગયા હતા તો તમને ખબર પડી?
એ નર્મદા ભુવન વડોદરા શહેરમાં આવેલી નાયબ નિયામક અને અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરીમાં જ્યારે ઉચ્ચકમ અભ્યાસ માટે હું પીસ્લીપ કાર્ડ જે સરકારની યોજના છે એ મેળવવા માટે જ્યારે ગયો ત્યારે મારો આધાર કાર્ડ નંબર સિસ્ટમ પર નાખ્યો.
ઓકે,
ડિજિટલ ગુજરાત નામનું પોર્ટલ છે સરકારનું, એ પોર્ટલ પર એ લોકો આધાર કાર્ડ નંબર નાખ્યો ત્યારે કીધું કે તમે તો ડિપ્લોમાનો અભ્યાસ કરેલ છે, પરંતુ આવો મેં કોઈ પણ પ્રકારનો ડિપ્લોમાનો અભ્યાસ કરેલ નથી એવું એ લોકોને મેં જણાયેલ અને લેખિતમાં પણ જાણ કરેલ.
અચ્છા અચ્છા,
અને અત્યાર સુધીમાં લગભગ મેં 50-60થી વધારે અરજીઓ વડોદરા શહેર પોલીસ કમિશનરને પણ કરી હશે.
ઓકે.
મારી ફરિયાદ દાખલ થઈ ગઈ છે મુખ્યમંત્રીશ્રીના આદેશ દ્વારા જે રાજ્ય સ્વાગતમાં.
તો તમને આ જે જાણ થઈ કે મારા નામ પર તો ડિપ્લોમાની ડિગ્રી બોલે છે કે હું ભણ્યો છું, ત્યાર પછી તમે કોનો સંપર્ક કર્યો?
પરંતુ ત્યાર પછી મેં પહેલાં પહેલું જે કચેરીમાં જાણ થઈને લેખિતમાં અરજી કરી, પણ તે લોકોએ અરજી મારી ફાઇલે કરી દીધી. એટલે અહીંયાના જે અધિકારીઓ છે એવું કહે કે તમારી અધિકારી અમારી સદર કચેરી લગત નથી એમ કહીને અમારી અરજી વારંવાર ફાઇલે કરી દીધી છે.
અચ્છા અચ્છા, કેટલી વખત પ્રયત્ન કર્યો તમે એવો અરજીનો?
એવો તો મેં અરજી લગભગ 50-60 વખત અરજી કરી હશે વડોદરા શહેરમાં તો. અને કલેક્ટર કચેરીએ ધારણા કર્યા, આંદોલનો કર્યા, ભૂખ હડતાલ પર ઉતર્યો, મારી તબિયત પણ લથડી હતી એક બે વખત તો. પછી મારા આંદોલન કરીને પોલીસ ડિટેન કરે, ત્યારે વારંવાર પોલીસે મને ડિટેન પણ કર્યો છે, પરંતુ મારો પ્રશ્નનું નિરાકરણ ના આવ્યું. અને આખરે હું રાજ્ય સ્વાગતમાં ગયો અને મુખ્યમંત્રી સાહેબે સાંભળ્યો, ત્યાર પછી સાહેબના આદેશથી ખાલી એફઆઈઆર થઈ છે અને આજે 130 દિવસ થવા આવ્યા, પરંતુ એક પણ આરોપીને પકડવામાં નથી આવ્યો.
અચ્છા.
અને લગભગ કોર્ટના નિયમ પ્રમાણે 60થી 90 દિવસની અંદર ચાર્જશીટ રજૂ થાય, પરંતુ આમાં એ લોકોએ પોલીસ ફરિયાદમાં બી આપણે કાયદાના જાણકાર ના હોય, તહેમતદારોના નામ દાખલ ના કરે અને અજાના ઈસમની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. આમાં ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે ભાઈ કોલેજ છે, બેંક છે, વોટેવર, જે લોકો અંદર આરોપી બને છે સીધા સીધા એ લોકોને બાકાત કરવાના પ્રયત્ન કર્યા છે પોલીસ દ્વારા.
મતલબ એ લોકોના નામ એફઆઈઆરમાં નથી નાખવામાં.
નથી, એ લોકોએ અજાની ઈસમ એવું લખીને એફઆઈઆર દાખલ કરી છે.
અચ્છા.
ઇન શોર્ટ કહેવાનો મતલબ એસઓજી તપાસ કરે છે, એમાં જે તહેમતદારો જે કહેવાય છે કાયદાની ભાષામાં, એ લોકોના નામો દાખલ નથી કર્યા. અને બીજી પ્લસ વાત એવી છે કે એસઓજી 130 દિવસની તપાસ કરે છે, એક પણ આરોપીને પકડી નથી શકી. એટલે મુખ્યમંત્રીના આદેશથી ખાલી ફરિયાદ થઈ ગઈ છે, આપણને ન્યાય નથી મળ્યો. મુદ્દો શું છે કે કાર્યવાહી થવી જોઈએ, ન્યાય મળવો જોઈએ અને આવા કેટલા વિદ્યાર્થીઓ છે તે પણ બહાર આવવું જોઈએ.
અને જો આની તપાસ કરવામાં આવે તો લગભગ આમની જેવા હજારો યુવાનોની શિષ્યવૃત્તિ 100% ખાઈ જવામાં આવી છે. પણ આપણા ગરીબના બાળકોને, સામાન્ય જનતાના બાળકોને ફીમાં રાહત નથી મળતી. સરકારી સ્કૂલો બંધ થઈ જાય છે, પ્રાઇવેટ સ્કૂલો દિવસે દિવસે ખુલતી જાય છે, એમની ફીઓ મન ફાવે તેમ વધતી જાય છે, પણ એમને શિષ્યવૃત્તિ માટે જરા પણ મદદ સરકાર નથી કરતી. ઉપરથી આવી વ્યક્તિઓની શિષ્યવૃત્તિ ખાઈ જવામાં આવે છે. આની અંદર ચોક્કસ કોઈ મોટું કૌભાંડ છે, પણ એ કૌભાંડ બહાર નથી આવવા દેતા આ લોકો. અચ્છા, તમને જ્યારે પણ તમે મંત્રીને મળવા ગયા, મુખ્યમંત્રીને, એમણે ઓર્ડર આપી દીધો, ત્યારબાદ એસઓજી એફઆઈઆર નોંધી તમારી, એને કેટલો સમયગાળો થઈ ગયો?
26 ડિસેમ્બર 2024થી ફરિયાદ દાખલ થઈ, એટલે લગભગ આજે 130 દિવસ થવા આવ્યા, પરંતુ આ દિન સુધી એસઓજીએ કોઈ પણ આરોપીના નામ પણ નથી આપ્યા.
થવાય.
અને મેં સ્પષ્ટપણે નિવેદનમાં લખાયેલું છે, એવિડન્સ આપ્યા છે બધા પાક્કા પાયાના, છતાં પણ એસઓજી એ લોકોને પકડી નથી શકતી અને અમારા જેવા વ્યક્તિને નિવેદન માટે વારંવાર ફોન કરે અને અમારા પૈસા આર્થિક રીતે એ લોકો વારંવાર હેરાનગતિ કરે છે એવું લાગી રહ્યું છે હવે મને.
અચ્છા, તમને મેં એવું પણ તમે જણાવ્યું હતું અમને વાતમાં કે તમને સેટલમેન્ટ કરવાની પણ ઓફર આપવામાં આવી.
એટલે હવે જે તે સમયે એ લોકો કહેતા હતા કે આ બધું કરવામાં મજા નથી, પરંતુ હવે મારે તો લડવું જ પડશે, કારણ કે મને કોઈ ન્યાય મળ્યો નથી. વડોદરા શહેર પોલીસને બી મેં આજે મારી અરજી ફાઇલે કરી નાખી છે. આ લોકોએ મને ધમકી આપી છે વડોદરાની કચેરી દ્વારા કે ભાઈ તમે સીધા સીધા રહો, આંદોલન ના કરો, બાકી તને સીધો કરી દઈશ.
અચ્છા,
એટલે કાલ ઉઠીને મને કંઈ થશે તો જવાબદાર તો વડોદરા શહેર પોલીસ બી રહેશે અને ACP CB Solanki ST ST cell એ ખાસ રહેશે, કારણ કે એ લોકો દ્વારા કોઈ યોગ્ય તપાસ નથી કરી.
સાચી વાત છે. અચ્છા, તમે એમને અરજી પણ આપી હતી?
અરજી પણ આપી છે, લગભગ 4-5 વખત રૂબરૂ મળ્યો છું, છતાં પણ એ લોકો એવું કે એમાં કોઈ એટ્રોસિટી નથી લાગતી.
અચ્છા.
પરંતુ કાયદામાં પ્રોવિઝન છે કે એટ્રોસિટીનો મતલબ એવું નથી હોતું કે ખાલી કોઈને જાતિ વિરોધક શબ્દ બોલો. જે સરકારનું જે આખું જે કાયદામાં જોગવાઈ ગેજેટ છે એમાં સ્પષ્ટપણે લખેલું છે તમે કોઈને શિક્ષણથી વંચિત રાખો કે બધી આખું પ્રોવિઝન બતાવેલું છે, છતાં પણ આ લોકો માનવા તૈયાર નથી.
ગેઝેટ છે.
અને અમે ખોટી કોઈની પર એટ્રોસિટી કરવા માંગતા નથી. જે કાયદામાં લખ્યું છે અને મારી સાથે જે થયું છે, 3 વર્ષથી માનસિક, 2, 2.5, 3 વર્ષથી માનસિક રીતે હેરાન પરેશાન છું. મારા કેટલા બધા અરજીઓ મેં આ લોકોને કરી છે, મેન્ટલી હેરાન કર્યો છે આ લોકોએ મને.
તો હવે તમે આ જે કર્યું ફાઇનલ, તો તમે આ આખો આ બધી તમારી પ્રોસિજર કરેલી છે.
હા, મારી જ પ્રોસેસ છે. અત્યાર સુધીમાં બહુ અરજી કરી છે,
તમે જોઈ શકો છો આ બંડલ. આ વ્યક્તિને 2 વર્ષના અંતે આટલી બધી અરજીઓ કરવા છતાંય ન્યાય નથી મળ્યો. નાનો વ્યક્તિ ભણવા માંગે છે, આગળ વધવા માંગે છે અને પોતે એસસી એસટીમાંથી આવી રહ્યા છે સમાજમાંથી, પણ એમને ખાલી આ સરકાર કથિત રીતે બતાવે છે કે અમે દલિતોની સાથે છે, પણ એમને કોઈ જાતનો ન્યાય નથી મળ્યો. હવે આ બધી જ અરજી તમે જાતે કરી, તમને પોલીસે પણ ડિટેન કર્યા, તમે એવું સાંભળ્યું, બરાબર?
મેં જાતે કરી છે. હા,
કેટલી વખત તમને ડિટેન કર્યા?
પોલીસે અત્યાર સુધીમાં મને 20-25 વખત ડિટેન કર્યો છે. ખરેખર તો પોલીસ છે ને, હવે એવું લાગી રહ્યું છે કે જે વિરોધ કરો એને પકડી લેવાનો, આવું તો ના હોઈ શકે ને. હું મારા ન્યાય માટે લડું છું, હું કોઈની માટે થોડો લડું છું.
એ જ વાત છે. અને ઘણું દુઃખ થાય છે કે આવા વ્યક્તિઓને ન્યાય નથી મળતો. તો આજે તમે વિચારી લો કે આ વ્યક્તિને માત્ર એટલા માટે ડિટેન કરવામાં આવ્યો કે મુખ્યમંત્રી ગુજરાત બરોડામાં આવ્યા હતા પ્રોગ્રામમાં, તો એમના પ્રોગ્રામમાં માત્ર એમના સેટલમેન્ટ વાળા માણસો જ બેસે, વાહવાહ કરવાવાળા એવા જ વ્યક્તિઓને હાજરી મળે અને આવા વિરોધ કરવાવાળા વ્યક્તિ કે પોતાના પ્રશ્ન લઈને જવાવાળા વ્યક્તિને ત્યાં કોઈ એન્ટ્રી નથી આપવામાં આવતી. જે સમગ્ર દેશ અવાજ ઉઠાવી રહ્યો છે કે વિપક્ષ જે અવાજ ઉઠાવી રહ્યો છે કે આ સરકાર અંબાણી અને અદાણી માટે કામ કરે છે, એ ક્યાંક ને ક્યાંક સાચું પડતું હોય એવું લાગી રહ્યું છે. તો પ્રતીકભાઈ, હવે તમે છેલ્લે શું પ્રક્રિયા કરી હતી આ ન્યાય માટે?
2-3 દિવસ પહેલા આત્મવિલોપનની પણ અરજી આપી લીધી છે અરજી.
અરજી આપીને આવ્યા છો તમે? કોને આપી છે?
પોલીસ કમિશનરને આપી, પોલીસ કમિશનર, કલેક્ટરને બધાને અરજી આપી છે.
પોલીસ કમિશનરને. તો એના વિરુદ્ધ શું કર્યું એમણે પછી કાર્યવાહી?
એટલે મેં કીધેલું કે મને ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરીશું, કારણ કે હવે કંટાળી ગયા છે લોકોથી.
અચ્છા
કોઈ કશું કોઈ કરતું નથી, આપણું સાંભળતા નથી. કચેરીમાં જાય એટલે એવું લાગે કે આ વારંવાર અરજી કરે છે. પરંતુ હવે ભારતના નાગરિક તરીકે સંવિધાનિક હક આપેલો છે, તમે વિરોધ કરી શકો કે તમે તમારા ન્યાય માટે લડી શકો છો. પરંતુ આ લોકોને ન્યાયના બદલા પર આ લોકો અમને વારંવાર ડિટેન કરે છે, હેરાન કરે છે અને પોલીસ અમારી અરજી લેતી નથી અને પોલીસ અધિકારીઓ જે મોટા મોટા છે એની વિરુદ્ધમાં એક્શન પણ નથી લેતી, એ લોકોના એટલીસ્ટ નિવેદન પણ નથી લેતી. એટલે પોલીસ અધિકારી જોડે ભ્રષ્ટાચાર કરતી એવું મને લાગી રહ્યું છે.
અચ્છા.
હવે
હવે તમે વિચારો કે બે બે વર્ષ સુધી આપણે આ વ્યક્તિની હિંમતને દાદ આપવી જોઈએ અને આમના જોડેથી આપણે શીખવું જોઈએ કે 2 વર્ષ સુધી આટલી બધી વખત ડિટેન થવા છતાં, આટલા બધા ના સાંભળવા છતાં પણ એ પોતાના હક માટે લડી રહ્યા છે. તો આ જે ડર એમણે કાઢ્યો છે એમના મનમાંથી, એ ડર આપણે સૌએ કાઢવા જેવો છે. અને પોતાના સમસ્યા માટે એમએલએ, સાંસદ, કોર્પોરેટર જે પણ મળે એ બધાની સમક્ષ રજૂઆત કરવી પડશે આપણે. જો આજે આપણે રસ્તા પર નહીં આવીએ તો આપણી આવનારી પેઢી રસ્તા ઉપર ક્યારે અમીરોની ગાડીની નીચે કચડાઈ મરશે, તમે ને હું કોઈ જાતનો અંદાજો નહીં લગાવી શકીએ. તો હું વિનંતી કરીશ સૌને કે આમની પાસેથી કંઈક શીખે, પ્રતીકભાઈ પરમાર પાસે. અને તમે પણ કંઈ બે શબ્દ કહેવા માંગતા હોય, તમારી આ સમસ્યા જોઈ તમે જે આ મહેનત કરી છે એ કાબિલે તારીફ છે, કારણ કે આટલું બધું એકલા હાથે દોડવું, એક વ્યક્તિ પોતાનું ઘર ચલાવી રહ્યા છે, પરિવાર ચલાવી રહ્યા છે અને એક સાથે આટલા બધા કાગળિયા, આ બંચ કે આટલી બંચમાં તો માણસ અમેરિકાના વિઝા મૂકો ને સાહેબ તો પણ આટલો થપ્પો ના થાય. છતાં આટલો થપ્પો કર્યા પછી પણ ન્યાયની કોઈ ગેરંટી નથી. તો તમે કંઈ કહેવા માંગતા હોય અમારા દર્શકોને તો તમે એક મેસેજ આપી દો, જેથી લોકોને હિંમત મળે અને હિંમત હારે નહીં અને અવાજ ઉઠાવે.
પહેલાં પહેલી વાત એવી છે કે આપણી સાથે કોઈ બી ઘટના ઘટે તો પહેલાં પહેલું આપણે બહાર આવવાનું છે અને કાયદાકીય રીતે લડત લડવાની છે. અને કોઈનો પહેલાં પહેલું એવું છે કે પર્ટિક્યુલર કાયદાની ભાષામાં જ આપણે લડવાનું છે. કોઈની સાથે કોઈ દુશ્મની આપણને પર્ટિક્યુલર હોતી નથી, પરંતુ આપણો ન્યાય કઈ રીતના મળે છે, કઈ રીતના ન્યાય મળી શકે છે ઝડપી, અને ના મળે ત્યાં સુધી લડત આપતું જ રહેવાનું છે. કારણ કે ભારત દેશમાં ગાંધીજી જેવા લોકો પણ જેલમાં ગઈને આવ્યા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય કે મહાન જે નેતાઓ થઈ ગયા આઝાદી માટે, એ લોકો પોતે બી જેલમાં જઈને આવેલા છે.
સાચી વાત છે,
તો આપણે આપણી લડત માટે કદાચ પોલીસ આપણને ડિટેન કરે છે, કદાચ ભવિષ્યમાં જેલમાં બી લઈ જાય એવું બી થઈ શકે ને આ લોકો આપણને જેલમાં બી લઈ શકે છે, કારણ કે એમને ખબર છે કે આ માણસ અવાજ ઉઠાવે છે.
રાઈટ, સાચી વાત છે. હા,
હું કોઈનો જોડે કોઈ દુશ્મની નથી, પરંતુ મારે મારો ન્યાય જોવો છે અને પોલીસ તાત્કાલિક ધોરણે આની બાબતે તપાસ કરવામાં આવે. અને આટલા વખતથી હું લડી રહ્યો છું અને મારું આર્થિક નુકસાન બી થયું છે અને બધી રીતે નુકસાન થયું છે, તો એનું કમ્પન્સેશન કોર્ટ દ્વારા આપવામાં આવે, ફરિયાદ દાખલ થાય અને આરોપીઓ ઝડપથી પકડાય અને ઝડપથી ન્યાય મળે.
સાચી
અને આવા કેટલા વિદ્યાર્થીઓ છે, એવા મોટા કૌભાંડો બહાર આવે કદાચ તો અસલીમાં કદાચ ખરા અર્થમાં ન્યાય મળે એવું કહી શકાશે.
સાચી
બાકી તો ન્યાયની બાબતે સપના જ જોવાના છે એવું લાગી રહ્યું છે હવે.
સાચી વાત. જો આપણા દર્શકોને પણ વિનંતી છે કે તમારી સાથે પણ કોઈ આવી ઘટના ઘટી હોય કે તમારા નામથી શિષ્યવૃત્તિ વપરાઈ ગઈ હોય અને હવે તમને જાણ થઈ હોય તો અમને કોમેન્ટ કરીને જણાવો. તે સિવાય પણ અન્ય કોઈ સમસ્યા હોય ને તમે ઈચ્છતા હોય કે જાગો ઇન્ડિયાના પ્લેટફોર્મ પર તમે આ વાત રજૂ કરવા માંગો છો તો પ્લીઝ અમને ડાયરેક્ટ મેસેજ કરો, ડીએમ કરો. અમે જલ્દીથી આપનો સંપર્ક કરશું અને બનતો ટ્રાય કરશું કે આપની અવાજ આપણા ગુજરાતના દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાની કોશિશ કરશું. Jago india તમને કોઈ ન્યાય અપાવવાની ગેરંટી નથી આપતું, પણ અમે તમને ગેરંટી આપીએ છીએ કે અમે તમારો અવાજ બનીશું, અમે તમારી પાછળ ઊભા રહીશું અને જેટલી મદદ થશે જાગો ઇન્ડિયાની આખી ટીમ તમારી સાથે ઊભા રહીને આ લડતને અંજામ આપશે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.